આ દુનિયામાં આદરવાળાને આવકાર દેજો અને પાવરવાળાને પડતા મૂકજો, પછી ભલે એ પોતાના હોય કે પારકા. સાહેબ, કોઈની લાગણી દુભાવતા પહેલાં એક સવાલ પોતાના હૃદયને પણ પૂછજો કે કાલે એની જગ્યા પર હું હોઈશ તો શું થશે મારું? નફરત તો બધાને છે અમારાથી સાહેબ, પણ કોઈની ત્રેવડ નથી કે અમને હાથ અડાડે. કોઈ આંસુ લૂછવાવાળું હોય તો રડવામાં પણ મજા છે અને કોઈ મનાવવાવાળું હોય તો રૂઠી જવામાં પણ મજા છે. જીવન તો એકલા પણ વિતાવી શકાય છે સાહેબ, પણ જો કોઈ સાચો સાથી હોય ને તો જિંદગી જીવવામાં પણ મજા છે. કહેવાય છે ને કે કપડાં કાયમ માપના નથી રહેતા, એવી જ રીતે આપણા કાયમ આપણા નથી રહેતા. સૂના પડેલા માળા સબૂત છે સાહેબ, પાંખો આવ્યા પછી બચ્ચા પણ મા બાપના નથી રહેતા. રડી રડીને આંખોના આંસુ પણ સુકાઈ જશે સાહેબ, પણ નાની ઉંમરમાં જીવ કરતાં એ મોઘા બાપનો છાયો જેને ખોયો હોય ને એના ઘા ક્યારેય નહીં રૂજાય. આ દુનિયામાં કોઈએ ભગવાનને પૂછ્યું કે ભગવાન, તમારી પૂજા કઈ રીતે કરું? ભગવાન બોલ્યા, તું પોતે હસતો રહે અને બીજાઓને પણ હસતા રાખ, એટલે એ મારી પૂજા જ છે. સાહેબ, ભરોસો જેટલો કિંમતી હોય છે ને, દગો એટલો જ મોંઘો હોય છે. ફૂલ કેટલું પણ સુંદર હોય, પણ વખાણ એની સુગંધના હિસાબે થાય છે. અને એવી જ રીતે માણસ ગમે એટલો મોટો હોય, પણ કદર એના ગુણોથી થાય છે. સાહેબ, જ્યારે સમય અને નસીબ ખરાબ હોય ને ત્યારે માણસને પણ વગર વાંકે ઘણું બધું સહેવું પડે છે. અમુક લોકો પોતાના એટીટ્યૂડના લીધે સાહેબ કિંમતી સંબંધો ગુમાવી દે છે અને અમુક લોકો સંબંધ સાચવતા સાચવતા પોતાની કદર પણ ગુમાવી દે છે. સોનાએ લોઢાને પૂછ્યું, જ્યારે આપણે બંનેને હથોડો ટીપે છે ત્યારે તું કેમ અવાજ વધારે કરે છે? તો લોઢાએ કહ્યું, જ્યારે પોતાના જ પોતાને મારે ને ત્યારે વધારે દર્દ થાય છે સાહેબ. આ દુનિયામાં કોઈને ગમી જવા માટે સુંદર ચહેરો જરૂરી છે, પરંતુ સતત ગમતા રહેવા માટે સુંદર સ્વભાવની જરૂર છે સાહેબ.
આંખે જોયેલી અને ખુદના કાને સાંભળેલી વાત પર જ ભરોસો કરવો જોઈએ સાહેબ, કેમ કે આ દુનિયા એડિટિંગ કરીને શેર કરવામાં વધુ માહિર છે. પૈસા વિના કોઈ નથી તમારું આ દુનિયામાં. ગમે એટલા અંગત મિત્રો હોય પણ સમય જતાં બદલાઈ જશે, કેમ કે દુનિયા પૈસા અને પરિસ્થિતિ જોઈને વ્યવહાર રાખે છે તમારી જોડે. જ્યારે ખરાબ સમય આવે ને એટલે ઉપરવાળાનો આભાર માનવાનો, કેમ કે ત્યારે જ ખ્યાલ આવે છે કે કેટલા લોકો કામના છે અને કેટલા નામના. એકવાર નંદીએ મહાદેવને કહ્યું, હું તમને આખી દુનિયા ફેરવું છું અને તમે કાચબાને કેમ આગળ સ્થાન આપ્યું? તો મહાદેવે સરસ જવાબ આપ્યો કે જેનામાં શાંતિ અને ધીરજ છે ને એને હંમેશા આગળ સ્થાન મળે જ છે. આ દુનિયામાં મને લોકોની નથી ખબર, પણ જ્યાં મેં ઈમાનદારીથી સંબંધ નિભાવ્યો છે ને ત્યાં મને આંસુઓ સિવાય કશું મળ્યું જ નથી. કેવો સમય આવે છે નહીં સાહેબ, કે કોઈની આગળ નમીએ તો લાચાર સમજે છે લોકો અને ના નમીએ તો અભિમાની. આ દુનિયામાં કર્મ અને નીતિથી માણસની ઓળખ થાય છે, બાકી સારા કપડાં તો મોલમાં પૂતળા પણ પહેરે જ છે. કોઈની સાથે ખોટું કરીને ખુશ ન થવું જોઈએ વડીલ, કેમ કે જેવું તમે બીજા સાથે કરશો ને એવું તમારી સાથે પણ થશે અને આ કુદરતનો નિયમ છે. આ દુનિયામાં ઓળખાણ એવી બનાવો કે કોઈ તમને પૈસાથી નહીં પણ તમારી માણસાઈથી ઓળખે. હોશિયાર તો અમે પણ હતા સાહેબ, બસ આ લાગણી અને વિશ્વાસની રમતમાં હારી ગયા. ભલે મને મોડું સમજાયું, પણ સમજાઈ તો ગયું જ છે કે આપણે કોઈના માટે એટલા ખાસ પણ નથી કે જેટલા આપણે એમને સમજીએ છીએ. જેના માથા પર ઘરની જવાબદારી હોય ને સાહેબ, એ જમાનાનું નહીં પણ સૌથી પહેલાં કમાવાનું વિચારશે. આ દુનિયામાં કદર કરવા છતાં પણ કોઈ આપણી કદર ના કરે ને તો દુઃખી ના થવું, કેમ કે એક સમય એવો જરૂર આવશે જ્યારે એને પછતાવું પડશે.
ભૂલો પણ થશે અને લોકો ખોટા પણ સમજશે. આ જિંદગી છે સાહેબ, અહીંયા વખાણ પણ કરશે અને થોડી વારમાં બદનામ પણ કરશે. વિશ્વાસ હોય ને તો જ સાથે રહેવાનું વાલા, બાકી કોઈ ત્રીજાની વાતમાં આવીને સંબંધ તૂટે ને એ વાત મને મંજૂર નથી. સાહેબ, કોઈનો ખરાબ સમય ચાલતો હોય ને ત્યારે એનો હાથ પકડજો અને એને સહારો આપજો, કેમ કે ખરાબ સમય તો વીતી જશે પણ એ માણસ જીવનભર તમને દુઆઓ આપશે. સાહેબ, દુનિયામાં હજારો સંબંધો બનાવો એનો કોઈ વાંધો નહીં, પણ એક સંબંધ એવો પણ બનાવજો કે જ્યારે હજારો તમારી વિરુદ્ધ હોય ને ત્યારે એ તમારી જોડે હોય. તૈયારી રાખજો વડીલ, હવે ઘણું બધું બદલાવાનું છે. હવે મજાક બનાવીને મૂકી દઈશું એ બધાને જે અત્યાર સુધી અમારી મજા લઈ રહ્યા હતા. જીવન માત્ર ત્રણ પાનાનું જ છે. પ્રથમ અને છેલ્લું પાનું ભગવાને લખ્યું છે. પ્રથમ પાનું જન્મ અને છેલ્લું પાનું મૃત્યુ. બસ આપણે ખાલી વચ્ચેનું પાનું ભરવાનું છે, પ્રેમ, વિશ્વાસ અને હાસ્યથી. સાહેબ, દુનિયાને કંઈ પડી નથી કે તમે ખુશ છો કે દુઃખી, પણ આ નાનકડી એવી જિંદગીએ બહુ મોટી વાત શીખવાડી દીધી છે કે સંબંધ બધાથી રાખો પણ આશા કોઈનાથી ના રાખતા. એક વડીલને કહેવામાં આવ્યું કે કંઈક સલાહ આપો, એટલે વડીલ બોલ્યા, બસ એટલું ધ્યાન રાખજો તમે કે કોઈ નિર્દોષ વ્યક્તિ કુદરત સામે તમારી ફરિયાદ ના કરે. એવું જરૂરી નથી કે રોજ મંદિર જવાથી માણસ ધાર્મિક બની જાય, પણ કર્મ એવા હોવા જોઈએ સાહેબ કે માણસ ગમે ત્યાં જાય ને ત્યાં સ્વર્ગ જેવું મંદિર બની જાય. આ નાનકડી જિંદગીમાં આનંદથી જીવી લેવું સાહેબ, કેમ કે રોજ સાંજે સૂર્ય નહીં પણ આ અણમોલ જિંદગીનો એક કિંમતી દિવસ આથમી જાય છે. આ દુનિયામાં એવો વહેમ છોડી દેજો કે આપણે કોઈના માટે ખાસ છીએ, કેમ કે જે અમારી વાતો કરતા નહોતા થાકતા ને એ આજે અમને યાદ પણ નથી કરતા. 300 રૂપિયાની મજૂરી કરવાવાળો માણસ અમીર તો નથી હોતો સાહેબ, પણ જ્યારે તમે એને ભેગા થાઓ ને એટલે દિલ ખોલીને ચા નાસ્તો કરાવવાની તાકાત રાખતો હોય છે.
લોકોથી સંબંધ નિભાવીને બસ એક જ વાત શીખી છે સાહેબ, કે કોઈની હદથી વધારે ચિંતા કરશો ને તો એ જ વ્યક્તિ તમને પસ્તીના ભાવમાં સમજવા લાગશે. આ દુનિયામાં બહુ ટેન્શન નહીં લેવાનું દોસ્ત, કેમ કે જ્યારે સમય આવશે ને એટલે બધું સારું થઈ જશે. સંબંધોનું વાવેતર કરતાં પહેલાં જમીન પારખી લેજો સાહેબ, કેમ કે તમે લાખ પ્રયત્નો કરશો તો પણ રણમાં સફરજનની ખેતી તો નહીં જ થાય. અને આ વાત સમજી લો ને તો જિંદગીમાં બીજું કંઈ જોઈતું નથી. દરિયો આટલો મોટો હોવા છતાં પણ એની હદમાં રહે છે સાહેબ, પણ ખબર નહીં આ માણસને શેનું અભિમાન છે. જ્યારે ગમતી વ્યક્તિથી દુઃખ લાગે ને ત્યારે આ વાક્ય યાદ રાખવું સાહેબ, કે દુઃખ મહત્ત્વનું હોય તો વ્યક્તિ ભૂલી જવું અને વ્યક્તિ મહત્ત્વનું હોય તો દુઃખ ભૂલી જવું, તો જ તમે આ જિંદગીમાં સારી રીતે જીવી શકશો. આ દુનિયામાં અમુક લોકોને બીજાના ઘરે સળી કરવાનો બહુ શોખ હોય છે. એવા લોકોને એક વાત કહેવા માગું છું કે તમે તમારું ઘર સંભાળો, અમારા ઘર માટે અમે જવાબદાર છીએ. સંબંધ નિભાવવાનું અમને ના શીખવાડો વડીલ, કેમ કે અમે એ લોકો સાથે પણ હસીને વાત કરીએ છીએ જે એમના મનમાં અમારા પ્રત્યે નફરત લઈને બેઠા છે. સાહેબ, જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત વધુ છે, કેમ કે જ્યાં રૂપિયા કામ નથી આવતા ને ત્યાં માણસાઈ કામ આવે છે. આ તો જવાબદારીના લીધે બધું હારી ગયો દોસ્ત, બાકી આ હસતા ચહેરાએ ક્યારેય દુઃખ જોયું જ નથી.